લુણાવાડા અને સંતરામપુરમાં બકરી ઈદના તહેવારને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠક લુણાવાડા ટાઉન અને સંતરામપુર પોલીસ સ્ટેશન ખાતે યોજવામાં આવી હતી. બેઠકમાં મુખ્ય મુદ્દાઓ. ઉપસ્થિતિ: બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ સમુદાયના આગેવાનો હાજર રહ્યા હતા. શાંતિપૂર્ણ વાતાવરણ: બકરી ઈદના તહેવાર દરમિયાન શાંતિ જળવાઈ રહે તે માટેના આયોજન પર ચર્ચા થઈ. સદભાવ અને લોકજાગૃતિ: સમુદાયો વચ્ચે સદભાવ જાળવવા અને અફવાઓથી બચવા માટે લોકજાગૃતિ અને સહકાર પર ભાર મૂકવામાં આવ્યો. સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા: પોલીસ અને પ્રશાસન દ્વારા જરૂરી સુરક્ષા વ્યવસ્થાઓ અને ટ્રાફિકના સંચાલન અંગે ચર્ચા કરવામાં આવી. ખાતરી અને સંકલ્પ: તમામ આગેવાનોએ તહેવારની શાંતિપૂર્ણ ઉજવણીની ખાતરી આપી હતી અને બેઠકના અંતે સૌએ શાંતિ અને એકતા જાળવવા માટે સહયોગ આપવાનો સંકલ્પ લીધો. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય આગામી તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોમી સદભાવ જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવાનો હતો.